પદ્મિબા હું નિર્ભય ન્યુઝ થી અમરીન વાત કરી રહી છું જી અત્યારે શું લાગી રહ્યું છે સંકલન સમિતિ નું કંઈક ને કંઈક અલ્પવિરામ આવી ગયું હોય તેવું લાગી રહ્યું છે ના તમારા કોઈ સંમેલનો થઈ રહ્યા છે ના કોઈ ક્ષત્રિય સમાજના લોકો એક્ટિવ દેખાઈ રહ્યા છે જી જી હવે અત્યારે તો જે દેખાઈ રહ્યું છે એ જ લોકોને સમજવાનું છે સમાજને સમજવાનું છે કે ક્યાંક ને ક્યાંક સમાજ સાથે કોઈ રમત રમાઈ ગઈ હોય એવું દેખાઈ રહ્યું છે કે પાર્ટ થ્રી તો કોઈ દેખાતો જ નથી અને પાર્ટ ટુ પણ એ લોકો લગભગ તો નતા જ કરવાના આ તો ત્યાં જઈને મેં એ લોકોને પૂછ્યું કે ભાઈ પાર્ટ ટુ શું છે એટલે હવે એ લોકોનું કઈક રાજકારણ હોય કે શું હોય જે પીટી મામાના ઓડિયા જે વાયરલ થયા છે એની ઉપરથી ખ્યાલ આવશે પીટી મામાને જાજો ખ્યાલ આવશે અને પીટી મામાને આ બધા પ્રશ્નો કરો તો વધારે ખ્યાલ આવશે કે ભાઈ આમાં પીટી મામા એ લોકો સાથે જોડાયેલા હતા તો પીટી મામા તો તેમના નિવેદન પરથી ફરી ગયા તો તેમના ઉપર તમે શું કેવા માંગશો તો એ પીટી મામાને હું ચોક્કસ કેવા માંગીશ વડીલ છે મારે બીજું કઈ ન બોલાય પણ પીટી મામા ખુદ એવું સ્ટેજ ઉપર બોલ્યા હતા કે ભાઈ ચંદો બરાબર છે કે આપણા સમાજના ચંદો તો ચંદો તો સંકલન સમિતિ માંથી જ આપ બોલો છો એ ઉપરથી દેખાઈ આવે છે કે સંકલન સમિતિ માંથી જ કોક એવા જયચંદો લાગે છે એમ અને વાત ફરે બાપ ફરે બાપ ફરે વાત નો ફરે આવું બધું મામા કહી રહ્યા હતા તો અત્યારે કેમ પીટીમા ફરી ગયા એટલે તમારા મતે સંકલન સમિતિના સભ્યો જ અમુક લોકો જે છે એ ફરી ગયા હોય ને એ લોકો જ ફાટા રહ્યા છે એટલે ફાટા તો જો ફાટા એટલે સંકલન સમિતિ એ કોઈ સમિતિ કે કોઈ અમારા સમાજમાં કોઈ એમનું નામ પણ નતું સાંભળ્યું સંકલન સમિતિ આંદોલનમાં ક્યાંથી આવી ગઈ કઈ ખબર નથી કે સમાજના એવા કોઈ આખા પૂરો એને ઓળખતો એવું સંકલન સમિતિ નથી એવું કરણી સેના છે અને જે મહાસમેલનો યોજાયા એ કરણી ના નામે અને બધા સ્વયંભૂ પોતપોતાનો ભાવ ભજવ્યો છે એક એક ક્ષત્રિય વ્યક્તિએ પૈસાથી માંડી અને સંકલન સમિતિ એ કેવો પ્રભાવ પાડ્યો છે આખી દુનિયા અને સમાજ માટે કે અમે જ બધું કર્યું છે એવું તદ્દન ખોટું છે એ લોકો ખાલી સ્ટેજ ઉપર જ આવી જતા હતા બાકી એક રૂપિયા થી ખર્ચો માંડી અને કોઈ પણ હોય તો સમાજના બધા વ્યક્તિઓનો આમાં સ્વયંભૂ ફાળો છે જી જી તો બા હું તમને પૂછવા માંગી છું રૂપાલા રાજકોટની સીટ ઉપર ને આવે છે તો તમારો વિરોધ કે ક્ષત્રિય સમાજ નો કોઈ આગળનો પ્લાન શું રહેશે જો હવે આમાં તો આપને પણ ખ્યાલ હશે કે મારી ઉપર પણ એવો આક્ષેપો કરવામાં આવે તો હું બીજેપી પાર્ટીમાં હતી એના માટે બીજેપી પાર્ટી રહીને જ મેં જે લડાઈ આપી હતી તો એમાં કોઈ શંકા ને સ્થાન આ લોકો ને હોવું જ ન જોઈએ બરાબર છે તો હવે જો રૂપાલાભાઈ ચૂંટાઈ અને રૂપાલાભાઈ પાંચ વખત માફી માંગી લીધી પાંચમી વખત ચૂંટણી પૂરી થયા પછી કે ભાઈ હું નારી શક્તિ ને બિરદાવું છું અને હું માફી માગું છું તો ક્યાંક ને ક્યાંક હવે સમાજે ડિસિઝન લેવું જોઈએ કે ભાઈ આમાં શું કરવું જોઈએ કેમ કે આંદોલન તો દેખાય જ નથી રહ્યું આંદોલન હવે છે જ નહીં એવું તો મને સો ટકા એમ લાગે છે કે આ તો બધું ધીમું ધીમું પહેલેથી જ પાડી દીધું હતું કઈ કરવું જ નતું એમ જી તો ક્યાંક ને ક્યાંક હવે રૂપાલાભાઈ ને હવે શું હવે સમાજ શું નક્કી કરે છે એ આપણે બધા જોવા જેવું જોવાનું રહ્યું એમ જી તો તમારા માટે સંકલન સમિતિના લોકો અત્યારે કોઈ ડિસિઝન નથી લઈ રહ્યા જી ના કોઈ કોઈ ડિસિઝન સંકલન સમિતિ લઈ જ નથી કેમ કે લોકો એક્ટિવ નથી એક્ટિવ નથી અને એક એ લોકોનું કહીએ ને કે માર્ગદર્શન એ સાવ ખોટું હતું અને જે મહારેલીઓ રેલીઓ મહાસંમેલનો થયા એ લોકોને એવું છે કે મહા સંકલન સમિતિ દ્વારા થયા છે ના ચોખ્ખું ખોટી જ વાત છે આ કરણી સેના અને સ્વયંભૂ વ્યક્તિ પોતપોતાની રીતે આવ્યા છે પૈસાથી માંડી મેં આપને ફરી વાર છું બધાને એવો ભ્રમ છે કે ભાઈ આ લોકો જ બધું કર્યું છે ના સંકલન સમિતિ આજના ટાઈમ ઉપર જે આંદોલન થયું એમાં જ બધા એને ઓળખે છે અમારો સમાજ બાકી અમદાવાદ પૂર સંકલન સમિતિ હતી અમારો સમાજ એને ઓળખતો પણ નથી અને પેલા કોઈ એવી કામગીરી પણ સંકલન સમિતિ એ નથી આપી કે જે ચર્ચામાં સંકલન સમિતિ હોય ચર્ચામાં કરણી સેના સતત રહી છે કરણી સેના એ સતત કોઈ પણ વિરોધ હોય કે કઈ પણ એનું રિઝલ્ટ આવીને દેખાડ્યું છે પણ આ સંકલન સમિતિ તો શું છે એ કઈ ખબર જ નથી પડતી જી જી આભાર પદ્મિબ નો નિર્ભય સાથે જોડાવા બદલ